નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા તમામ મિત્રો માટે સમાચાર. આજે 14 મોટા સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ભૂપેન્દ્ર પટેલે ફરી પોતાનો ખોલ્યો રાહતનો પટારો, મોટી મોટી જાહેરાતો કરી. દવાઓ બિલકુલ મફત મોટી જાહેરાત, રેશન કાર્ડ ધારકો માટે મોટી જાહેરાત, અગ્નિવીરો માટે મોટો નિર્ણય, ઠાકોર સમાજ માટે મોટો નિર્ણય, ભારે પૂર ભારે વિનાશ મોટી આગાહી, શું આગાહી જાણી લ્યો. ટોલ નાકા બંધ, આજે નીતિન ગડકરીની ફરીવાર મોટી જાહેરાત. રેલવે વિભાગ બાળકો માટે નવો નિર્ણય, અંબાલાલ કાકાની ભારે આગાહી, ચાંદીપુરા વાયરસ તંત્ર એક્શન મોડમાં વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ મિત્રો માટે આજના મોટા સમાચાર. ભૂપેન્દ્ર પટેલે ફરી પોતાનો રાહત ભર્યો પટારો ખોલી નાખ્યો છે. રાજ્ય સરકારે હવે દવાઓ નિઃશુલ્ક આપવાની મોટી જાહેરાત કરી છે. ભૂપેન્દ્ર પટેલની આ સૌથી મોટી જાહેરાત. રાજ્ય સરકારે જીવન રક્ષક આરોગ્ય દવાઓની અંદર એસેન્શિયલ ડ્રગ લિસ્ટની અંદર હવે નવી 665 દવાઓનો ઉમેરો કરવામાં આવ્યો છે. અગાઉ રાજ્ય સરકાર આ લિસ્ટની અંદર 717 દવાઓ આપતી, એટલે કે 717 દવાઓ નિઃશુલ્ક મફતમાં આપતી હતી. હવે આ વર્ષે આ દવાઓની અંદર 665 નવી દવાઓ ઉમેરી છે, એટલે હવે 1382 દવાઓ નિઃશુલ્ક મફતમાં આપવામાં આવશે. આ દવાઓ રાજ્યના ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારના સબ સેન્ટર ઉપરથી તમે નિઃશુલ્કમાં લઈ શકશો અથવા તો સિવિલ હોસ્પિટલમાંથી પણ તમને નિઃશુલ્કમાં તમામ દવાઓ મળશે. આ નવી દવાઓની અંદર કઈ કઈ દવા ઉમેરવામાં આવી તો કેન્સરની દવા, એન્ટી કેન્સરની દવા, એન્ટી ઇન્ફેક્શનની દવા, હૃદય રોગની દવા, ડાયાબિટીસની દવા, બીપીની દવા, કિડનીના રોગની દવા, આ તમામ દવા જીવન રક્ષકની દવા છે. જેથી આ તમામ 665 નવી દવાઓનો ઉમેરો કરવામાં આવ્યો છે. હવે આ 665 દવા પણ નિઃશુલ્ક મફતમાં આપવામાં આવશે. આ ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત હતી. ત્યાર પછી અગ્નિવીરો માટે પણ ભૂપેન્દ્ર પટેલે મોટી ખુશખબર આપી દીધી છે. gujarat સરકારે મોટો નિર્ણય કર્યો છે, જેમાં gujarat આર્મ્ડ પોલીસ અને એસઆરપી ભરતીમાં અગ્નિવીરોને પ્રાધાન્ય આપવામાં આવશે. જેટલા પણ અગ્નિવીરો છે, હવે gujarat આર્મ્ડ પોલીસ એટલે કે જે સશસ્ત્ર પોલીસ હોય છે, એસઆરપીની ભરતી હોય, આ ભરતીમાં સૌથી પહેલાં અગ્નિવીરોને પ્રાથમિકતા આપવામાં આવશે. તો અગ્નિવીરો માટે ભૂપેન્દ્ર પટેલની આ મોટી જાહેરાત છે. ત્યાર પછી નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરી નાખવામાં આવી છે. ગઈકાલે ફરીવાર નીતિન ગડકરીએ કીધું કે હવે અમે ટોલ નાકા બંધ કરવા જઈ રહ્યા છીએ. આ નીતિન ગડકરીનો સૌથી મોટો નિર્ણય. કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી નીતિન ગડકરીએ એક મોટો નિર્ણય લીધો છે અને હાલની ટોલ સિસ્ટમ નાબૂદ કરી નાખવામાં આવી છે. આ સાથે હવે સેટેલાઇટ ટોલ કનેક્શન સિસ્ટમની જાહેરાત પણ કરી દીધી છે. તેમણે ગઈકાલે શુક્રવારે 26 જુલાઈએ જાહેરાત કરી છે કે સરકાર હવે ટોલ નાબૂદ કરી રહી છે અને સેટેલાઇટ આધારિત ટોલ કનેક્શન સિસ્ટમ ટૂંક સમયની અંદર ભારતની અંદર આવી જશે. તો અમુક જગ્યાએ શરૂ પણ કરી નાખવામાં આવી છે. ગઈકાલે જાહેરાત કરવામાં આવી કે ટૂંક સમયમાં હવે શરૂ થઈ જશે.
આ સિસ્ટમની અંદર હવે તમારે ટોલ નાકે ઊભું રહેવાની કોઈ પણ જરૂર નહીં પડે. ચાલુ વાહને તમારા બેંક ખાતામાંથી પૈસા કાપી લેવામાં આવશે અને જેટલું અંતર તમે હાઈવે ઉપરથી પસાર કર્યું હશે એટલા મુસાફરીના પૈસા તમારી પાસેથી કાપવામાં આવશે. નીતિન ગડકરી દ્વારા ગઈકાલે મોટી જાહેરાત કરવામાં આવી છે. ટોલ નાકા હવે સંપૂર્ણપણે બંધ થવા જઈ રહ્યા છે. ત્યાર પછીના રેશન કાર્ડ ધારકો માટે સુપ્રીમ કોર્ટ દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમામ રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર. સુપ્રીમ કોર્ટે એક તરફ જેટલા પણ ઈશ્રમ કાર્ડ ધારકો હોય એ ઈશ્રમ કાર્ડોને રેશન કાર્ડની અંદર એનએફએસએ અંતર્ગત મફત અનાજ આપવામાં આવશે. એટલે જો તમારી પાસે ઈશ્રમ કાર્ડ હોય તો તમને પણ હવે એનએફએસએની અંદર આવરી લેવામાં આવશે. સુપ્રીમ કોર્ટે નિર્ણય કર્યો છે કે ઈશ્રમ પોર્ટલ ઉપર રજીસ્ટર થયેલા તમામ દરેક શ્રમિકને હવે એનએફએસએની અંદર સમાવેશ કરીને તેમને 4 સપ્તાહમાં રેશન મળતું થઈ જવું જોઈએ. એટલે કે 4 અઠવાડિયાની અંદર એને રેશન આપતું થઈ જવું જોઈએ. એટલે કે 4 અઠવાડિયામાં આ તમામ ઈશ્રમ કાર્ડ ધારકોને રેશન કાર્ડની અંદર એનએફએસએની અંદર આવરી લેવાનો મોટો નિર્ણય સુપ્રીમ કોર્ટે કર્યો છે. સુપ્રીમ કોર્ટના આ ચુકાદાથી તમામ શ્રમિકો અનાજ મેળવી શકે તે માપદંડ મુજબ ચકાસણી કરીને એનએફએસએમાં સામેલ કરવાની યોજના રાજ્ય સરકાર હવે કરવી પડશે. ગુજરાતની અંદર અત્યાર સુધીમાં 1 કરોડ ને 16 લાખ જેટલા ઈશ્રમ કાર્ડ રજીસ્ટર થયા હોવાનું સરકારે પણ માહિતી આપી છે. તો એટલા બધા ઈશ્રમ કાર્ડ બની ગયા છે. તમામ ઈશ્રમ કાર્ડ ધારકોને હવે એનએફએસએ હેઠળ આવરી લેવાનો મોટો નિર્ણય સુપ્રીમ કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે. મોટી જાહેરાત છે. ત્યાર પછી મોટા સમાચાર, નદીઓમાં પૂર, ભારે તબાહી. આ સૌથી મોટા આજના સમાચાર. નવસારીની અંદર ખૂબ મોટી નદી પૂર્ણા નદીની અંદર ભયજનક સપાટી ઉપરથી વહી ગઈ છે, જેના પરિણામે નવસારી જિલ્લામાં શુક્રવાર બપોર સુધીમાં એટલે કે ગઈકાલ બપોર સુધીની અંદર અંદાજિત 2200 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. 2200 લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. ભારતમાં અત્યાર સુધીની વાત કરીએ તો સૌથી વધુ ગુજરાતના દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જૂનાગઢની અંદર વરસાદ પડ્યો છે, જેમાં દેવભૂમિ દ્વારકાની અંદર 1422% વરસાદ, પોરબંદરમાં 111% વરસાદ, જૂનાગઢમાં 712% વરસાદ, જામનગરમાં 562% વરસાદ પડ્યો છે. તો ભારતની અંદર સૌથી વધુ ગુજરાતના આ જિલ્લાઓની અંદર વરસાદ પડી ગયો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો અંબાલાલે પણ ભારે પૂરની આગાહી કરી નાખી છે. દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદ, પૂર આવે એવી શક્યતા પણ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કરી નાખી છે. અંબાલાલ પટેલે કીધું છે કે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે ઓગસ્ટ મહિનાની અંદર દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાનો છે ને એવો વરસાદ પડશે કે પૂર આવી જાય એવી સ્થિતિ સર્જાવાની છે. જો કે અત્યારે પણ નવસારીની અંદર પૂર આવવાની સ્થિતિ સર્જાઈ ગઈ છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બને એવી ફરીવાર અંબાલાલ પટેલે મોટી આગાહી, ભારે આગાહી કરવામાં આવી છે. તો અંબાલાલ પટેલની આગાહી હતી. ત્યાર પછીના મિત્રો સમાચાર, એક તરફ ચાંદીપુરા વાયરસે પણ હાહાકાર મચાવી દીધો છે, ત્યારે ચાંદીપુરા વાયરસને ધ્યાને રાખી અમદાવાદની અંદર તંત્ર હવે એક્શન મોડમાં આવી ગયું છે.
અમદાવાદમાં ચાંદીપુરાનો એક કેસ સામે આવતા હવે અમદાવાદ તંત્ર એક્શનમાં આવી ગયું છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં 7000 જેટલા કાચી માટીના જેટલા પણ મકાનો હોય ત્યાં ખાસ લીપણ કરવામાં આવી રહ્યું છે. ગ્રામ્યની 904 જેટલી સ્કૂલો અને આંગણવાડીમાં દવા છંટકાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. 12 જેટલી વેક્ટર કંટ્રોલ ટીમો તૈનાત કરવામાં આવી છે. 9 જેટલી એન્ટોમોલોજીકલ ટીમ પણ સેન્ડફ્લાય માખી શોધવાનું કામ કરી રહી છે. તો ચાંદીપુરા વાયરસને લઈને તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ભૂપેન્દ્ર પટેલનો એક બીજો મોટો નિર્ણય ઠાકોર સમાજ માટે લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા એક શબ્દ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા ઠાકરડા શબ્દ ઉપર પ્રતિબંધ મૂકવાનો મોટો નિર્ણય કર્યો છે. આ શબ્દના પ્રયોગથી રાજ્યમાં 6 જ્ઞાતિઓ પર સીધી અસર થાય છે, તેથી આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે અને હવે ક્યાંય પણ ઠાકરડા શબ્દનો ઉપયોગ કરવામાં નહીં આવે. ઠાકરડા શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને હવે એના બદલે ઠાકોર શબ્દ લખવાનો રહેશે. તો રાજ્ય સરકાર દ્વારા ઠાકોર સમાજ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછી પીએમ વિશ્વકર્મા યોજનાને લઈને મોટી જાહેરાત કરે છે. હાથ વડે કામગીરી કરતા તમામ કારીગરો પીએમ વિશ્વકર્મા યોજનાનો લાભ લઈ શકે છે. આ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન બાદ લાભાર્થીને પીએમ વિશ્વકર્મા સર્ટિફિકેટ અને એક આઈડી કાર્ડ પણ આપવામાં આવશે. તો આની અંદર પહેલાં પીએમ વિશ્વકર્માની અંદર જેટલા પણ કામગીરી કરતા હોય એવા લોકોને કૌશલ્ય એટલે કે તાલીમ આપવામાં આવશે. લાભાર્થીઓને 15,000 રૂપિયાની ટૂલકીટ પણ આપવામાં આવશે. લાભાર્થીઓ તાલીમ દરમિયાન એને 500 રૂપિયા દરરોજનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે, તાલીમ આપવામાં આવશે અને તાલીમ શીખ્યા બાદ લાભાર્થીને 18 મહિનાની મુદત સાથે 1 લાખ રૂપિયાની લોન પણ આપવામાં આવશે. તો પીએમ વિશ્વકર્મા યોજનાને લઈને આ મોટી જાહેરાત છે. ત્યાર પછીના મિત્રો રેલવે ટિકિટને લઈને બાળકો માટે નવો નિર્ણય રેલવે વિભાગે કરી નાખ્યો છે. હવે જો તમારા બાળકની ઉંમર 5 વર્ષથી લઈને 12 વર્ષની હોય તો રેલવે ટિકિટને લઈને હવે નવો નિર્ણય આવી ગયો છે. જો તમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ નથી જોતી તો તમારે હવે અડધી ટિકિટ ખરીદવી પડશે, એટલે તમારા બાળકની અડધી ટિકિટ તમે લઈ શકશો, વાંધો નથી. પરંતુ જો તમારે તમારા બાળક માટે પણ સીટ જોતી હોય તો તમારે ફરજિયાતપણે આખી ટિકિટ લેવાની રહેશે. આ નવો નિર્ણય રેલવે વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. જોકે 1 વર્ષથી 4 વર્ષના બાળકો માટે કોઈ પણ ફી નથી, કોઈ પણ ટિકિટ નથી. મફતમાં 1થી 4 વર્ષના બાળકો મુસાફરી કરી શકશે. તો રેલવે ટિકિટને લઈને આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, માનવ કલ્યાણ યોજના પણ શરૂ થઈ ગઈ છે. માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના પણ શરૂ થઈ ગયા છે. ત્યારે આની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જણાવી દઉં. તો આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે પાસપોર્ટ સાઇઝનો તમારો ફોટો, આધાર કાર્ડ, રેશન કાર્ડની નકલ, ઉંમરના પુરાવા તરીકે ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ અથવા તો આધાર કાર્ડ અથવા તો જન્મનો દાખલો પણ ચાલશે, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય તો બીપીએલ દાખલો સ્કોર નંબર સાથે અથવા તો શહેરી વિસ્તાર માટે સુવર્ણ કાર્ડની નકલ આપવાની રહેશે. અને ત્યારબાદ તમારે આવકનો દાખલો, ઈશ્રમ કાર્ડ અને જાતિનો દાખલો પણ આપવાનો રહેશે. તો માનવ કલ્યાણ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. ઈ કુટરીની વેબસાઇટ ઉપર જઈને તમે માનવ કલ્યાણ માટે ફોર્મ પણ ભરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને મોટા સમાચાર આવી ગયા છે. હવે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારો કરવો હોય, નામમાં ફેરફાર કરવો હોય તો નામમાં ફેરફાર કરવા માટે હવે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે. બાળકોના આધાર કાર્ડમાં જે નામ હોય એ નામ તમારે રાખવું હોય તો આધાર કાર્ડ આપી દેશો તો પણ તમારા જન્મ પ્રમાણપત્ર એટલે કે બાળકોના જન્મ પ્રમાણપત્રમાં નામ ફરી જશે. એના માટે તમારે એફિડેવિટ કરાવવાની કોઈ પણ જરૂર નહીં પડે, ખોટો ખર્ચો કરવાની કોઈ પણ જરૂર નહીં પડે. આરોગ્ય વિભાગ, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગ દ્વારા વાલીઓને રાહત મળે એ માટે આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. તો બાળકોના જન્મ પ્રમાણપત્રમાં નામ ફેરવવું હોય તો આધાર કાર્ડ આપીને પણ નામ ફેરવી શકશો. તો આ મોટા સમાચાર હતા. તો મિત્રો આ હતા આજના સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહ્યા છે, ખૂબ કામના લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.